Hello guys, welcome to back my new blog. આપણે આવી ગયા છે ગામડાની અંદર ને આજે હું તમને એક એવું ફળ બતાવીશ કે જે તમારા શરીરની અંદર લોહીનું પ્રમાણ ફૂલ તેજીમાં વધારે છે ને તે અત્યારે ફિલહાલ સિટીમાં તો વજનના ભાવમાં વેચાય છે અને ગામડામાં ખુલ્લે આમ છે. તમે જોઈ શકો છો. આ ફળ જેટલું સારું છે તેટલું જ ખતરનાક છે, કારણ કે આ ફળની આજુબાજુ કાંટા છે ને એ જે ફળ છે એની અંદર બી બારીકી કાંટા છે, તમે જોઈ શકો છો. અને આ તમારા શરીર માટે જેટલું લાભદાયક છે, આ તો જેને ખાતા આવડે એની માટે જ છે, કારણ કે ગામડાવાળા આને બહુ સાવચેતીથી ખાતા હોય છે અને સિટીમાં અત્યારે વજનના ભાવમાં વેચાય છે, તો સિટીવાળા બી સાવચેતી રાખજો, કારણ કે આ ફળની અંદર બારીકી બારીકી રૂ જેટલા કાંટા આવે છે. બરાબર છે, તમે જોઈ શકો છો. આ કેવી જેટલું લોહીનું પ્રમાણ વધારે છે એટલું જ આ તમારા શરીરમાં લોહીનું પ્રમાણ વધારે છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આ ખુલ્લે આમ ખેતરોમાં છે, તમે જોઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા પેજને ફોલો કરી દેજો. આગળ આવા ગામડાના વિડીયો હું બનાવતો રહીશ.